Dhari સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. જિલ્લા પંચાયત amreli ના ઉપક્રમે Dhari સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ભાડેરના સંયુક્ત રીતે સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવેલું હતું. તેમાં સાથે આધાર કાર્ડ, આભા કાર્ડ, આયુર્વેદિક ઓપીડી, ડેન્ટલ અને વિશ્વ વસ્તી પખવાડિયું, ફિઝિયોથેરાપિસ્ટ અને જનરલ ઓપીડી પણ લેવામાં આવેલી હતી, જેમાં 148 લાભાર્થીઓએ આ કેમ્પનો લાભ લીધેલો હતો. આ કેમ્પ amreli જિલ્લા આરોગ્ય સમિતિના ચેરમેન, જે 108ની જેમ કામ કરતા અશ્વિનભાઈ કુંજડિયાના અધ્યક્ષ સ્થાને રાખવામાં આવેલું હતું. આ કેમ્પમાં ઉપસ્થિત ડોક્ટર બસિયા, અતુલભાઈ કાનાણી, ભૂપતભાઈ વાળા, આરોગ્ય વિભાગના સ્ટાફના અધિકારીઓ ઉપસ્થિત રહેલા હતા.
amreli જિલ્લા પંચાયત દ્વારા આરોગ્ય સમિતિના વિભાગ દ્વારા જિલ્લા પંચાયતના સૌ સહયોગ સાથી સભ્યો, ધારાસભ્યો, બધાય જિલ્લા પંચાયતના પ્રમુખ બધાએ અમે નક્કી કર્યું હતું કે આરોગ્ય કેમ્પ 34 સીટ જિલ્લા પંચાયતની આવે, 34 સીટ ઉપર આજ સવારે 15/7/2024ના રોજ એક જ સાથે 9થી 1 આભાર કાર્ડ, આયુષ્માન કાર્ડ અને આપણે આધાર કાર્ડ, આયુષ્માન કાર્ડ ને આભા કાર્ડ ત્રણેયની વ્યવસ્થા કરી. અને આ Dhari મુકામે અધ્યક્ષ અમારા ભૂપતભાઈ વાળા, અમારી સાથે દાદભાઈ તલખાણીયાના માજી તાલુકા પંચાયત સભ્ય, ડીએસઓ મકવાણા સાહેબ, બસિયા સાહેબ, તમામ સ્ટાફ ઉપસ્થિત અને લોકોની સુખાકારી માટે છેવાડાના માનવી સુધી કોઈ આ ચોમાસું આવ્યું ને રોગચાળો હોય, છેવાડાના માનવી સુધી કોઈ વંચિત ન રહે આયુષ્માન કાર્ડ વગરના, એટલે આ આયોજન ભાજપ સરકાર દ્વારા, જિલ્લા પંચાયત દ્વારા, આરોગ્ય સમિતિ દ્વારા કરવામાં આવ્યું છે. તે બાબતે દરેક જગ્યાએ છે.